Incoming call from Mayor Maru.
Hello, what, dead body મળી? અચ્છા, લોકેશન શું છે? કઈ વાંધો નહીં, હાલો હમણાં ત્યાં જ પહોંચી જઈએ હો અમે. તમે ત્યાં જ ઊભા રહેજો.
સાહેબ આવ્યો, સાહેબ આવ્યો. સલ્યુટ સાહેબ.
હા કુરકુરિયા, કેને ફોન કર્યો હતો અહીંથી?
જા, આને ફોન કર્યો તો.
સાહેબ ઉપર, સાહેબ ઉપર લાશ પડી છે.
શું થયું ભાઈ?
હાલો હું હારે હારે આવું.
ક્યારે તે જોઈ?
હમણાં જ.
હમણાં જ? કઈ જગ્યાએ?
ઉપર ધાબે ઉપર.
અહીંયા છે?
હા હા, સામે.
અહીંયા ત્યાં જવું હોય તો અહીંથી જવાય.
અહીંથી. હા ચલો.
હાલો તો આપણે બધા ત્યાં જાય.
ક્યાં ક્યાં ઉભા રહી ગયા? આ બાજુ જવાનું. હાલો
હા હા. એટલે આવી બધી અગોચર જગ્યામાં કઈ જગ્યા છે હજી?
આ બાજુ ઉપર જા. હાલો.
હજી ઉપર છે?
હા હાલે રાખો સાહેબ, તમે કાંટાનું ધ્યાન રાખજો.
હા હા,
સાહેબ અહીંયા તો પગથિયા આવી ગયા.
એવું છે. લોકો ક્યાં ક્યાં સુધી આવા પ્લાન કરે મારવાના, જોતો કરી.
સાહેબ હાલવામાં ધ્યાન રાખજો.
હા હા.
ચાલે રાખો, ચાલે રાખો.
હા ભાઈ,
સાહેબ જો આ લાશ પડી સાહેબ.
કુરકુરિયા,
બોલો સાહેબ.
આમાં મને શંકા જાય છે.
શું સાહેબ?
આ લાશ બે થી ત્રણ દિવસની લાશ છે. તે ક્યારે જોઈ?
મેં હજી આજે જ જોઈ સાહેબ.
આજે જ જોઈ?
હા.
અચ્છા, હવે આમાં કંઈક તો ગડબડ છે.
શું સાહેબ?
આ વ્યક્તિને મારવામાં એક વ્યક્તિનો હાથ નથી, આમાં ત્રણ થી ચાર જણાનો હાથ છે.
મને પણ એવું જ લાગે સાહેબ.
તને શું લાગે દયા?
સાચી વાત છે સાહેબ, એવું જ લાગે.
એવું જ લાગે હે ને?
હા.
કઈ વાંધો નહીં, હજી આનું નિરીક્ષણ કરી લે. અને આને ક્યાં કારણોસર માર્યો છે આવું સમજાતું નથી. કંઈક તો ગડબડ છે જ. હવે એક કામ કરી, આનું છે ને આ જરાક આમ ફેરવો છે, જરાક સહેજ આમ ફેરવો તો.
હા સાહેબ.
ઓહો, આ હંગીરિયો ત્યાં લગી એને માર્યો હે અને મારી નાખ્યો હે.
ઓહો
હવે હે ને
સાહેબ, આવું બધું કોણ છે?
હવે એ જ જોવાનું છે આ કોણ છે. હવે આપણે એને પકડવાના છે. અત્યારે એક કામ કરો, અત્યારે હોસ્પિટલમાં ફોન કરી દો, એમ્બ્યુલન્સ તાત્કાલિક આવે અને એને કહી દો ને આપણા ક્લિનિકમાં પહોંચાડી દે, એટલે એને ફોરેન્સિકમાં ખબર પડે કે આનું રહસ્ય શું છે.
જી સાહેબ,
હાલો, એને ફોન કરીને કહી દો. અને હવે હું જોઈ લઉં હમણાં ફોરેન્સિકમાં શું તકલીફ છે, બરોબર?
જી સાહેબ.
હેલો, વોટ, ચાર ડેડ બોડી છે? કઈ જગ્યા? ધાર? અરે, એક ડેડ બોડી અહીંયા પણ છે અને ચાર ડેડ બોડી ત્યાં છે. કાંઈ વાંધો નહીં, હાલો હું હમણાં ત્યાં આવું છું. આ રીતે બીજી ચાર ડેડ બોડી ત્યાં પડી છે.
ઓ સાહેબ, તો
હવે મને એવો ડાઉટ છે કે આમાં ગમે રહસ્ય છુપાયેલું છે. હવે આપણે આ રહસ્યને ઉજાગર કરવું જ પડશે. અત્યારે હવે આપણે હે ને ધારે જવાનું છે અને હવે આનું શું કરવું એ હું તને હોપું છું. અને બીજા ઓલા ભાઈ દયા કઈ ગયો?
એના ઘરેથી ઇમરજન્સી ફોન આવ્યો એટલે એ ઘરે ગયા.
કાંઈ વાંધો નહીં, બીજા છોકરાનું લઈ લે. તો આ છે ને ડેડ બોડીનું મેં કીધું એ પ્રમાણે એમ્બ્યુલન્સમાં લઈ જજો. હું ઓલી ચાર ડેડ બોડીને લેવા જાઉં છું. જો કોણ છે આવો બધા મારવા વાળા, એને પકડવા તો જોઈએ ને.
હા સર,
હાલો.
હાલો. સાહેબ, સાહેબ સાહેબ આવી ગયા તમે?
હા હા,
લાશ આ લોકેશન ઉપર પડી છે. ચલો, તમને જે ફોન આવ્યો મારા મિત્રનો જ આવ્યો હતો.
તને તને કેમ ખબર પડી? એવું છે? કઈ જગ્યાએ લાશ છે?
સામે ચલો.
હાલો.
કેમ કરવાનું સાહેબ? લાશ કેટલા દિવસ અહીંયા પડી લાગે તમને? શું લાગે સાહેબ?
હવે આપણે ત્યાં જઈએ એટલે ખબર પડે કે શું છે શું નહીં.
જી સાહેબ, હાલો.
આમાં રહસ્ય તો જાણવું પડશે ને.
સાહેબ, તમને શું રહસ્ય લાગે
હવે જોઈએ આપણે ત્યાં પહોંચીએ એટલે શું છે શું નહીં.
સાહેબ? લાશ તો પડી હો
ઓહ, અહીંયા જ છે લાશ. ઓહ, લાશ તો બહુ ગંધાય છે.
આપણી સામે. હા સાહેબ, સાહેબ બહુ વાસ આવે સાહેબ.
હા હા, ઓહો,
શું લાગે સાહેબ તમને?
ચાર પાંચ દિવસ જેવું થઈ ગયું છે આનું, અને આ લોકો મારો વાળા બહુ શાતિર લાગે છે, કારણ કે અહીંયા એને ત્રણ ચાર દિવસથી મારીને ભાગી ગયા લાગે છે, એવું લાગે છે હવે.
હા સાહેબ, વાત સાચી છે તમારી.
અને આ બે જ લાશ છે, બીજી ક્યાં ગઈ? બીજી અહીં જ ક્યાંક હશે. છોટો આ બાજુ ક્યાંય છે?
હા સાહેબ, આગળ એ, ચલો જાય સાહેબ, વહાં પડી હે લાશ.
ત્યાં છે?
હા.
હાલો હજી જોઈ લઈ.
હાલો સાહેબ, હાલો સાહેબ, અહીંયા રે, અહીંયા પણ બે લાશ છે સાહેબ.
ઓલી લાશમાં તો ગોલી મારેલી છે, બરોબર. હવે આમાં જોઈએ આમાં શું છે. ઓહો હો હો, ઓ આમાં તો જીવાત એટલી છે, જીવાત ચડી ગઈ છે આમાં.
ઓ સાહેબ,
આને છે ને ઝેર પીવડાવ્યું હતું, ઝેર પીવડાવીને માર્યા છે આને.
મને પણ એવું જ લાગે સાહેબ.
અને આ છે ને ચાર પાંચ દિવસ જેવું થઈ ગયું છે. એ આપણે આને છે ને પોસ્ટમોર્ટમ માટે લઈ જવાનું છે, ફોરેન્સિકમાં જવું પડશે અને જોવું પડશે કે શું છે શું નહીં.
જી સાહેબ.
બરોબર છે. આ બે ડેડ બોડી ત્યાં છે ને બે અહીંયા છે, બરોબર છે.
બે અહીંયા.
હવે આનું રહસ્ય તો જાણવું પડશે. અને આ લોકો મને ડાઉટ છે ઓલી ગેંગ છે આ.
કઈ ગેમ સાહેબ?
આ ઓલો છોટુ દાદા સિવાય આ કોઈ બીજું કઈ કરી ન શકે, મને સો ટકા ડાઉટ છે, કારણ કે આની પહેલા સિરિયલ કિલરમાં એનું નામ હતું અને એ હજી હાથમાં નથી આવ્યા. અને આ વખતે તો એને છોડવા નથી. આ વખતે એને પકડીને હે ને એવો મેથી પાક આપો કે જિંદગી ભર એ આવું કરે નહીં.
ચાલો સાહેબ, એને પકડી હાલો.
હવે જવું પડશે. હવે છે ને ડોગની વ્યવસ્થા નહીં કરો. ચાલો હું એને બધું જોઈ લઉં ક્યાં ક્યાં શું કરવાનું છે, બરોબર છે. અને આપણે જે બીજા તો ઓલા બધા રજા ઉપર છે ને, કાંઈ વાંધો નહીં.
હા સાહેબ.
અત્યારે હું આ કેસ છે ને આપણે હેન્ડલ આપણે જ હેન્ડલિંગ કરવાનો છે, એટલે ત્યાં હવે જવું પડશે.
ઓકે સાહેબ, ચલો.
ચાલો હવે એની જગ્યા ગોતવાની છે આપણે.
જી સાહેબ, ચલો.
આ જ લાગે.
હા સાહેબ, અહીંયા જ લાગે.
હા, તું આને આપી દે.
હાલો.
છોટુ દાદા
કોણ?
બહાર નીકળી જાઓ.
તમે કોણ છો?
સીઆઈડી.
દરવાજો નહીં ખુલે મારા કલેજા.
અરે દરવાજો તો તારા બાપને ખોલવો પડશે. તું હું
તો હવે તું દરવાજો ખોલી લે મારા કલેજા.
ઠપકાર તો હજી કેમ નથી ખોલતો?
દયા, મને લાગે આ દરવાજો આમ નહીં ખોલે. હવે આ દરવાજો આપણે તોડવો જ પડશે.
જી સાહેબ.
દયા, હવે દરવાજા તોડ, આ આમ નહીં નીકળે.
ઓય બાપા, આવી ગયા.
હાલતો ને હો. હમ આ વાય છે ને હવે. હમ હમ
તો સાહેબ હું જોતો નથી.
એમ તું કેટલા મર્ડર કર્યા એ મને ખબર છે હો તારી. અને તું મારા હાથમાંથી જ્વારા ખેલે છટકી જતો તો હવે તું ગયો. બોલ, આ આ હોનું ના બધું ક્યાંથી લેવા તું? અને ઓલાનું મર્ડર તે જ કર્યું હે ને, ઓલા ચાર જણાને બીજા એક અહીંયા પડ્યો તો પાંચ જણાનું. સાચું બોલી જા, નકર તને મારું આયા ને આયા તારું હે ને ઢીમ ડાળી દે. સાચું બોલ.
સાહેબ, બધું હું સાચું બોલી જાઉં છું, તમે મને મેકી દ્યો.
હાલ બે જા, બે જા. સાચું બોલ, આ બધું ક્યાંથી લેવાનું, શું કર્યું?
એ સાહેબ, એક બાપા હતા, એના છોકરાને રહસ્ય કહેતા હતા ને, તો મારો માણસ સાંભળી ગયો.
હમ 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 હમ
એમાંથી અમે ઈ રહસ્ય ધારે લઈ ગયા અને ધારેથી ખજાનો પકડ્યો અને અમારા સાથીદાર હતા ને એ ધોકેબાજ નીકળ્યા, તો અમે એને બધાને માર નાખ્યા.
હમ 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 અચ્છા, એવું હે. તો હવે હવે તમારે જેલના હળિયા ગણવા પડશે.
ના જાય, એવું ન કરતા.
હાલો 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 હાલો.
ના જાય, એવું ન કરતા. ના જાય, ના જાય.
તો મિત્રો, તમને આ ત્રણ ભાગ કેવા લાગ્યા એ કમેન્ટ્સ કરજો અને મારી ચેનલ તમને પસંદ પડે તો સબસ્ક્રાઇબ કરજો. અને અમારા છોટુ દાદા પણ કંઈક બોલશે.
હવે અમારું બીજું બધું હતું એ પતી ગયું, બરાબર? એટલે like.
Share and subscribe.